ગુરુ
સંતની જય હો.
સત્ય સનાતન
ધર્મની જય હો.
તો સંત પ્રગટ પરમાત્મા, સંત પ્રગટ પરમાત્મા અને ઝાંકી કીજીએ છે. સંત મળે ભગવંત મળે ઓર સંત મળે સુદેવ. ગહન ગતિ ગુરુદેવની પલટાવે વિધિ ના લે, બીજા દેવથી ના બને, આ તો સદગુરુ તણો છે વિવેક. આજનો આ અવર્ણનીય દિવસ કહેવાય છે. આમ સાથે સાથે ભૌતિક રીતે જોઈએ તો દિવાળી છે. એ તો કહ્યું સંતો, એ તો કાયમ દિવાળી કહી છે એમ કે આમ તો કાયમ એ તો ચોણ લાગે છે. પાછળ જે દિવાળી આવે એ ખરી દિવાળી. આ વખતના ટોટા હોય જે કંઈ કરી નાખવાનું કરી નાખવાનું, અને પાછળ આવે એ દેવની દિવાળી આવી, દેવ દિવાળી, દેવોની કઈ આયા નહીં, બે હાથે છે. ત્યાર પછી દેવ દિવાળી થઈ, શાંતિ થઈ. આમાં આ વખત ફોડી નાખવાનું જે હોય તે. અને કદાચ સરસુડીઓ થયો હોય તો આવતા સોપવાનો દિવાળી હરગી જાય એવો. મંચસ્થ બિરાજમાન છે મહાપુરુષો. કહેવાનું તો હવે થોડું હોય, જીવનમાં આચરણ કરવું એ જ મહિમાની વાત કરી છે. મહિમા એને જ કહેવાય છે અને એ જ મહિમા કરી શકે. આ આજે થઈ રહ્યો છે વર્ષોથી, 32 વર્ષથી, એનું કારણ તો એ જ છે. એ ભાવના જગાડવા સારું જ મહાપુરુષો આ કરી રહ્યા છે. આજે થોડું ઘણું હોંભર્યું હોય ને આયા જયા હોય તો એટલી ભાવના એનામાં પ્રગટ થાય છે.
અરે
આપણે ડૉક્ટરોને દલીલ કરીએ કે આ બધું પણ ભાઈ અઠવાડિયાથી ખોરાક નહીં લેતા, તો દર્દી કે ખારું ભાયા વગર કરીએ જ શું, ભાવતું જ નહીં ને એમ. તારી એની ગોરી આલે ડૉક્ટર જગદીશ મલાતજવાળા ડૉક્ટર ગોરી આલે કે ઓનાથી ભૂખ લાગશે એમ. ડૉક્ટરે ગોરી આલી પણ પેલે ખાધી હોય તારે ભૂખ લાગે ને, પાછી એને કદાચ આમ ગાલી મેલી હોય તો એને ભૂખ લાગે.
ભાવના જગાડવા માટે આપણે જ પ્રેરિત છે. કેવી રીતે કે ભાઈ આ અવસર છે એ રહેવાનો નથી, છે થોડી વાર આલ્યો છે ગુરુ મહારાજે તમને અમને ના બધાને, એટલો એને વિચાર કરવાનો કે આ થોડા સમયમાં મારે કરવું શું, અને એ ના બને એટલે ગુરુ મહારાજને શરણે ગયા. તો શરણે ગયા પછી પ્રભુ હવે અમે મને કશી ખબર પડતી નહીં, અને આપ તો દયાળુ છો, કૃપાળુ છો, કલ્યાણકારી છો, મને યોગય નહીં આવડતો ને કશું આવડતું નહીં. અમે વળી તમે કહો કે ભૂખ્યા રહો તો ભૂખ્યું રહેવાતું નહીં. એટલે દયા કરી, કૃપા કરી, કરુણા કરી, તમે મારી ઉપર કૃપા કરી એવી દયા કરો, જેથી કરીને મારે ટૂંક સમયની અંદર મારું કલ્યાણ થઈ જાય. એટલે કૃષ્ણ પ્રભુએ અર્જુનને કહ્યું કે અર્જુન, તારી વાત તો સાચી છે, એમાં સાજે લગાર સંશય નથી. તારે વહેલો પાર લાવવો હોય તો જેને કહીએ છીએ શરણાગતિ, ગુરુ મહારાજના શરણમાં તું બધું સમર્પિત કરી દે, અને સમર્પિત કરી દઈશ એટલે પછી તારે કશું કરવાનું રહેશે. અને વાત સાચી છે, એ વાત મને થશી કે આપણે બાગે ઢોર આલી દીધું હોય હરોળું ઓરણ, પછી એમ તો કશું કરવા જવાનું નહીં યાર, ખબર જોવા જ જવાનું કેવું છે એમ. એ તો વાત સાચી ને. એમ અહીં પણ સમર્પણ કર્યું ગુરુ મહારાજને, અને ત્યાર પછી જ વિવેક આવે છે, એ વિવેક પછી જ આવે, તે પેલો આવતો હા, આપણે બજારમાં જે ગોફેણ વેચાતી મળે પણ ઢેખારા ના મળે યાર.
નથી.
દુકાનને ઢેખારા જોડે હાલો ના હોય એ તમારે લેવા પડે, જેવા મારવા હોય. એ નક્કી આપણે કરવાનું છે એમ. ગુરુ મહારાજે જે કંઈક આપણને આ ભાન કરાયું છે સ્વરૂપનું, એ તો રહેણીમાં જ લાવવાનું છે. તો જ મંગળ મહારાજનું કેવું છે કે જીવનનો બદલાવો તો જ આવે એવો છે. વાતોચીત તો સાંભળીને પછી તત્કાળ એનો અમલ કરવાનો છે. અમારા બાજુ આ થોડુંક વાદળું આવ્યું તો આખો દાડો કેટલાય બધા ફૂંફરેલા રહેલા કે મહારાજ વાદળું આવ્યું હવે શું થશે એમ. કેમ પૂછો હો વાદળું? તો કે વાળી છે. 3 કલાકમાં એવા જોઈએ ને એમાં રચા પચા થઈ જાય, શું કરી નાખું એમ. તક ભાઈ હવે અમારે તો મહારાજ એવા મંતર નહીં આલ્યા કે પૂરું નીકળી જાય. હા, કેમ કે એમાં છૂટી તમારે પાડવી હોય ને તો કો તો પેલું શું આવે છે, હા એવું લાવો, કો તો ઝાપટો તો છૂટી પડે, નકર એ અહીં પડવાની નહીં, કોઈ મંતર નહીં છૂટી પાડવાનું. ઝાપટવી પડે, કો તો હાર્ડવેર લાવો તો એક બાજુ ઢગલો થઈ જાય અને તમારે કશું કરવાનું રહે એવું પણ ત્યાં કેવું છે એમ. આ બધી બાબતમાં હુજ પડવી જોઈએ વિઠ્ઠલ. પછી તમે ઝાલીને બેહીરો ખેતરમાં રહ્યા રહ્યા શું કરીશું હવે, શું કરીશું? પછી રાધાબેન મંતર કે ભાઈ હવે આ બેહી રહેવાના દાડા છે, આ જુઓ તો ખરા, ક્ષણભંગુર છે, અનિશ્ચિત છે. અનિશ્ચિત કેવું કહ્યું કે રામચંદ્રએ વશિષ્ઠને કહ્યું, આપ તો કહો છો કે ક્ષણભંગુર છે, આ નાશવંત છે, આ બધું કહ્યું. એનો મહિમા વિશે મહારાજે કહ્યું, એ મહિમા કરે છે એની બલિહારી છે. એટલે મહિમાની વાત રામચંદ્રને વશિષ્ઠએ કહી. અને ત્યાર પછી મોટો તો મહિમા છે એમ. તમે અમે કે આ મંચ ઉપર એવું નથી, આ પરસ્પર છે. નીચે ના હોય તો મહિમા ના થાય, અને નીચે ઉપર ના હોય તો તમે શેનો મહિમા કરો? એટલે પરસ્પર જ છે પ્રતાપા. હા હા, નહીં તો કોણ પૂછે અમને? લ્યો ઉપર વાળા બેસી રહીએ તારે જ ને, નકર્યા પોલીસ વાળા તો હોય ને થોમસ દારા કોઈ ના હોય, સેવા શું કરવાના? એટલે બે જણા છે, બેનાથી મહિમા થાય છે. એટલે તુકારામ મહારાજે કહ્યું કે તું તો કઈ નિર્ગુણ છું, તને કોણ પૂછે ભાઈ? આ તો કઈ મેં ડગલી આલીને પહેરી ત્યાં, એટલે તારો મહિમા થાય છે કે છે. નહીં તો કેટલાય છે તને ડગલી આવે એવું કોઈ છે? માછી તો જો કે છે એમ, એ અમને એમ કહે છે કે ઉછીનું લઈ જાઓ. એટલે સંતોથી મહિમા થાય છે. સંત એ જ પરમાત્માનું સ્વરૂપ છે એમ. ભગવાને કહ્યું કે ભાઈ મારા મોટો મારો સંત છે અને એ જ મને જાહેરાત કરી છે, બાકી મારે બીજું જાહેરાત કરતો વાર ના લાગે. એટલે વધારે વાતો ના કરતો. પ્રત્યક્ષ જે વસ્તુ છે આજના સમયમાં તો જે પ્રત્યક્ષ તમે પાદરા ગયા હોય તો એ પહેલે માટે જોઈને આવતા રહો બધે, કોની દુકાન કેવી છે ને શું છે ને કેટલા કેરેટનું ચો વેચાય છે, જોઈને અનુભવ કરીને આવી જાઓ. ફરી તો જઈ પછી જે તમારે ખરીદવું હોય, કે વાલ લાવવું હોય ને બે તોલા લાવવું હોય, પૂછપરછ થાય. પછી લેવા બેઠા તારે જોશે ને પેલું. હું તો કહું તમારી ઈમાનદારી છે તો લાવશો ઉધારે, પણ કોઈ તો પૂછશે ને તમારા જગ્યાવાળા લાયક જેવું થયું, ત્યાર પછી બતાવવું પડશે કે વાતો બતાવશો? જોવે પેલું પેક કરીને આવ્યું, બીજું આ 2 તોલા લાયા છે ને આટલા છે, અને 2 તોલા લાયા એ જ પછી અવસરે શોભે. અને તમે જ કહો કે આવા અવસરે જુઓ પાદરા લીયા, પણ અવસરને દાડે જ બાવરિયા જેવી ફરતી હોય તો વાતોનો અર્થ શું? હા, હકીકત છે ને એમ. એટલે અહીં આગળ મહિમાની બાબત તો છે જ. મહિમા કરવા માટે જ મહાપુરુષો રચા પચાર્યા છે, ખર્ચા કરે છે, અને મહિમાથી જ આ બાબત એને વસીલ થાય છે. અને મહિમા ના થાય, મહિમાથી અલગ રહે તો પછી એ એટલે રહે છે કે એવું એ નહીં, પણ એ કાઢે નહીં મહીથી કશું.
કાઢી ના શકે. એટલે વધારે ના બોલતો, ઘણક આજ તો મજા આવવાની છે. અને મારું જ કહેવું એમ કે આજે મન મેલીને જ બરોબર વરસાવો એમ. બસ એ શું વળી રોજ ને રોજ મન મેલીને હું ઓમે દિવાળી એટલે ડબલ દિવાળી કહી નાખ. હા, એટલે વિનંતી કરી આવે મહારાજને અને સમય આપશે બાપુને જેને આપવાનો હોય એને. બોલીએ સદગુરુ મહારાજનો.
જય હો, જય હો.